તમામ હિન્દુ ધર્મને જે અનુસરતા હોય અથવા પોતાને જે હિન્દુ માનતા હોય એમને માટે ખાસ એક મહત્ત્વની ઉપયોગી એક વાત, આખી વાત જરા બહુ ધ્યાનથી સાંભળવા જેવી છે. આપણે ભૂલ ઘણીવાર કરતા હોઈએ. તમારે ઘરે કંઈક પ્રસંગ હોય, મામલિક પ્રસંગ હોય, સંતોની પધરામણી હોય, ઠાકોરજી પધારતા હોય, તો તમે સરસ મજાની રંગોળીઓ પૂરતા હોય, ફૂલની રંગોળી કરતા હોય, કલરથી રંગોળી કરતા હોય, જેવો જેવો જેને જેને ભાવ, સરસ મજાની ભક્તિભરી રંગોળી કરો, બહુ સારી વાત છે, કરવી જ જોઈએ. પણ એમાં એક ભૂલ બહુ મોટી થાય છે, એ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે અને આપણે ગલતી ન કરીએ અને આ વાત બધા લોકો સુધી પહોંચાડવાની છે. શું? રંગોળીમાં તમે તિલક ચાંદલો કરો, સાથીઓ કરો, ઓમ તમે ડ્રોઈંગ કરો, ઓમ તમે સરસ એમાં પાડો, છાપ બનાવો, એ બધુંય ન કરવું જોઈએ. શું કામ? કારણ કે ત્યાં આપણે ચાલતા હોઈએ છીએ અને એ બધા આપણા ધર્મના પ્રતીકો છે. એ આપણા ધર્મના પ્રતીકો છે. આખી જગ્યા આખી અલાયદી, આખો તમે એરિયા જ એના માટે સ્પેશિયલ ફાળવેલો હોય, ત્યાં કોઈની અવર જવર ન હોય, ત્યાં કોઈનો પગ ન પડવાનો હોય, ત્યાં કોઈને ચાલવાનું ન હોય, એવી જગ્યાએ તમે સ્વસ્તિક કરો, તિલક ચાંદલો કરો, ભગવાનની મૂર્તિ સરસ એમાં ડ્રોઈંગ કરો, ઓમ તમે સરસ બનાવો, ભગવાનના ચઢાવીને બનાવો, એ બધુંય બરાબર. પણ જ્યાં ચાલવાનું છે ત્યાં તો ભલા થઈ અને આ બધા આપણા ધર્મના ચિહ્નો છે, એનો પ્રયોગ કરી શકાય નહીં. આપણે આપણા ધર્મનું યન કેન પ્રકારે કરીને કાંઈક આપણે નુકસાન કરી બેસીએ છીએ. માટે આ વાત બહુ સમજવા જેવી. ઘણી જગ્યાએ પધરામણીએ ઠાકોરજીને લઈને જવાનું થાય ત્યારે આ પ્રસંગ ઘણીવાર થતો હોય છે. માટે આ કથાના માધ્યમથી તમને બધાને ખાસ થોડી જાણકારી અહીંયા આપું છું. આપણું કાંઈ ડાપણ નથી, પણ તમને યોગ્ય લાગતું હોય તો સ્વીકારવું, અને કદાચ એમ લાગતું હોય ને એમાં કાંઈ વાંધો નહીં તો પછી તમને જેમ મોજ આવતી હોય એમ. પણ એમ લાગે કે ના, વાત સાચી છે, કારણ કે ચાલવાની જગ્યા ઉપર તમે આ બધું કર્યું હોય એટલે માણસો સ્વાભાવિક ત્યાં પગ પડવાનો જ, એટલે એ આપણી શોભાને ત્યાં અલગ અલગ સરસ મજાની ડિઝાઇનો બનાવીએ, બધાને બહુ સરળ પડે, ચાલવું પણ ગમે અને તમારી મહેનત લેખે પણ લાગે. તિલક ચાંદલાને સ્વસ્તિક કર્યા એના પર પગ તો મુકાય નહીં, તો એ માત્ર સો જેવું થાય, પણ વિશેષ એનો કાંઈ લાભ પ્રાપ્ત થાય નહીં. એટલે આવા બધા નાના નાના પણ સૂક્ષ્મ બાબતો હોય એના ઉપર પણ ભગવાનના ભક્તો જે હોય, આસ્તિક વ્યક્તિઓ જે છે એ બધાએ પૂરતું ધ્યાન આપવાનું છે. હવે પછી ક્યારેય પણ તમે હમણાં Diwali આવશે, નવું વર્ષ બેસતું વર્ષ આવશે, તમે રંગોળીઓ પૂરશો, ઘરના આંગણામાં રંગોળી પૂરો, જ્યાં કોઈને ચાલવાનું ન હોય ત્યાં તમે કોઈ પણ ચિત્ર બનાવી શકો, પણ જ્યાં ચાલવાનો સ્પેસેજ છે, ચાલવાની સ્પેસ છે, ત્યાં તો ભલા થઈને ન કરો એ જ સારું છે. આપણો ભાવ છે, પણ એ ભાવમાં પણ સમજણ તો અવશ્ય હોવી જોઈએ. આ ધીમે ધીમે આપણે કેટલા ડાઉન વયા જઈએ, કેટલા આપણે નબળા થઈ જઈએ આપણને ખબર નથી. હમણાં 2 દિવસ પહેલાં જ એક એવી ભયંકર ઘટના ઘટી. મધ્યપ્રદેશમાં એક મંદિર છે અને એ મંદિરની અંદર ભગવાનની મૂર્તિ છે, એ મૂર્તિનું શિર નથી, મસ્તક નથી, વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે. અને જોહરી કરીને મધ્યપ્રદેશમાં આવેલું મંદિર બહુ જૂનું છે, પુરાતન છે. એનો બહુ એક મુદ્દો ચગેલો છે. રાકેશ કિશોર કરીને દિલ્હીના એક વકીલ અને ઘણી બધું એ પોતે એજ્યુકેટેડ વ્યક્તિ છે, એની ઘણી બધી ડિગ્રીઓ છે. ક્યારેક એમ થાય કે આ ડિગ્રીઓ ઉપર બેઠેલા જે હોય એની પાસે કદાચ ન હોય. મુખ્ય ન્યાયાધીશની સામે એમણે એક રજૂઆત મૂકી કે આ મંદિર છે એ સરકારના કબજા હેઠળ છે અને એ મંદિરમાં ભગવાનની મૂર્તિ એનું શિર નથી, આને કે વિચ્છેદ થયેલું છે. ઇતિહાસમાં કોઈ એમ કે છે એ ખંડિત કરી નાખી છે મૂર્તિ, કોઈ વિધર્મી હોય, આક્રંતા હોય, અને કોઈ એમ કે છે મૂર્તિ અપૂર્ણ રહી ગઈ છે, પણ અત્યારે એ મૂર્તિનું પુનર્સ્થાપન થાય એવી અમારી માગ છે. આટલી જ્યાં વાત કરી અને ત્યાં આપણા હિન્દુઓનું દુર્ભાગ્ય કે તો દુર્ભાગ્ય, અથવા તો આપણે નબળાઈ કહો તો નબળાઈ, પણ બહુ દુઃખદ વાત બની ગઈ. ન્યાયાધીશે એવી રીતના વાત કરી અને વાતને ઉડાડી મૂકી, ઠેકડી કરી નાખી કે ભાઈ જેની મૂર્તિ છે એની પાસે જઈને તમે બેસો, એ જ પોતે હરખું કરી નાખે. એ ભગવાન હોય તો એ કરી નાખશે. આવી રીતના એટલો બધો બેહુદો જવાબ આપ્યો, બેહુદી વાત કરી. એને એ ન્યાયાધીશ અન્ય ધર્મની વાત હોય એકદમ પોઝિટિવ બની જતા હોય, હિન્દુ ધર્મની જ્યારે જ્યારે વાત આવે ત્યારે એને કોણ જાણે એની બુદ્ધિ આખી ભ્રષ્ટ થઈ જાય, ભ્રમિત થઈ જતી હોય છે. એનું આખી વાત બહુ સાંભળવા જેવી છે.
बात यह है कि मैं बहुत ज़्यादा आहत हुआ कि 16 सितंबर को चीफ जस्टिस के कोर्ट में एक PIL किसी व्यक्ति ने दाखिल की तो गवई साहब ने उसका जो है पूरी तरह से पहले तो मजाक उड़ाया। मजाक इन the sense कि ये कहा कि भाई आप मूर्ति से प्रार्थना करो जाके, आइडल से कहो कि वो अपना सर खुद रिस्टोर कर ले। जबकि हम देखते हैं कि यही चीफ जस्टिस बहुत सारे धर्मों के खिलाफ, जो दूसरे समुदाय के लोग हैं, आप सब जानते हैं वो लोग कौन हैं, उनके खिलाफ जब कोई केस आता है तो बड़े बड़े स्टेप, जैसे मैं एग्जाम्पल देता हूँ, हल्द्वानी में रेलवे की जमीन पर एक विशेष समुदाय का कब्जा है। जब उसको हटाने की कोशिश की गई तो सुप्रीम कोर्ट ने स्टे लगा दिया 3 साल पहले, जो आज तक लगा हुआ है। ऐसे ही नुपुर शर्मा का जब मामला आया तो कोर्ट ने कह दिया आपने माहौल खराब कर दिया। ये सब तो कहते हैं, रोक लगाते हैं, वो सब करते हैं, बिल्कुल ठीक है, लेकिन जब हमारे सनातन धर्म से रिलेटेड कोई मामला आता है, चाहे वो जलीकट्टू हो, चाहे वो दही हांडी की ऊंचाई तय करनी हो, या कोई भी मुद्दा हो छोटा मोटा, तो उसके ऊपर वो जरूर ऐसा कोई ना कोई ऑर्डर पास करते चली आ रही है ये सुप्रीम कोर्ट, जिससे कि मैं बहुत दुखी हूं कि ऐसा इन्हें नहीं करना चाहिए। ठीक है, उस आदमी को रिलीफ नहीं देनी थी, मत दीजिए, मगर मजाक भी मत कीजिए उसका। फिर उससे कहा कि आप जाके मंदिर की उसी मूर्ति के सामने मेडिटेट करें, हम कोई ऑर्डर, अन्याय ये इनजस्टिस ये किया कि उसके रिट पिटीशन को खारिज भी कर दिया। तो इन चीजों से लेके मैं बहुत आहत था। वैसे मैं हिंसा के बहुत ज्यादा खिलाफ हूं, मगर ये आप लोग ये भी देखिए कि एक अहिंसक आदमी, सीधा सच्चा आदमी जिसके ऊपर कोई केस आज तक नहीं है, किसी ग्रुप को नहीं बिलोंग करता है, उसको क्यों ये सब करना पड़ा, ये जरूर सोचने वाली बात है। पूरे देश को ये चिंतन करने वाली बात है कि ऐसा क्या हो गया आखिर। मैं भी कम पढ़ा लिखा नहीं हूं, मैंने भी MSc, PhD, LLB, मैं भी गोल्ड मेडलिस्ट हूं। ऐसा नहीं है कि मैं नशे में था या मैंने कोई गोलियां खा रखी थी और मैं कुछ करके आया, ऐसा कुछ भी नहीं है। उन्होंने एक्शन किया, मेरा रिएक्शन था, ये जो भी था। तो आप इसके लिए जैसे लेना चाहें लीजिए, I am free to say this thing कि मैं फियरफुल नहीं हूं किसी चीज के लिए, ना मुझे कोई इस बात का अफसोस है कि क्या हुआ क्या नहीं हुआ।